આજે ભગવાન દ્વારકાધીશને ખુલ્લા પડદે સ્નાન કરાવવામાં આવ્યું છે. જગત મંદિરમાં જયેષ્ઠાભિષેક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનને સ્નાન કરતા જોયા હતા. આજે જગત મંદિર દ્વારકાધીશમાં ભગવાનને જયેષ્ઠાભિષેક એટલે કે ખુલ્લા પડદાથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. દર વર્ષે જેઠ મહિનામાં જયેષ્ઠા નક્ષત્રમાં શ્રીજીની મંગળા આરતી બાદ જગત મંદિરમાં શ્રીજીને જયેષ્ઠાભિષેક કરવામાં આવે છે. આજે મંગળા આરતી બાદ સવારે 8 કલાકે ડાકોરજીના જયેષ્ઠાભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં શ્રીજીને ઋતુ અનુસાર અમૃત એટલે કે કેરી અને દ્વારકાના અધોત કુંડના પવિત્ર જળથી અભિષેક કરવામાં આવ્યો હતો. સાંજે પૂજારી શ્રીજીના બાળ સ્વરૂપ ગોપાલજીને એકાંતમાં મંદિરના ગર્ભગૃહની બહાર બોટની સવારી માટે લઈ જશે. શ્રીજીને વર્ષમાં માત્ર 2 વાર જ જન્માષ્ટમી અને જયેષ્ઠા પૂર્ણિમાના દિવસે ખુલ્લા પડદાથી સ્નાન કરાવવામાં આવે છે, જેમાંથી એક જયેષ્ઠાભિષેક તહેવાર છે, જેનું વિશેષ મહત્વ છે. આજે બહાર ગામથી આવેલા ભક્તો, મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને ઓનલાઈન ભક્તોએ જયેષ્ઠાભિષેકનો લાભ લીધો હતો. જયેષ્ઠાભિષેક સ્નાનને લઈ મંદિરના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો. દિનચર્યામાં ઠાકોરજીની દિનચર્યામાં જરૂરી ફેરફારો થયા હતા, જે મુજબ સવારે 6 વાગ્યે મંગળા આરતી, ત્યાર પછી 8થી 9 વાગ્યા સુધી ઠાકોરજીને ખુલ્લા દરવાજામાં સ્નાન કરાવવામાં આવ્યું હતું. શૃંગાર આરતી અને અનોરબંધ નિત્યક્રમ મુજબ કરવામાં આવ્યા હતા. મહોત્સવ અને ઉત્થાન દર્શન સાંજે 5 વાગે થયા હતા અને જલયાત્રા દર્શન રાત્રે 9:30 સુધી રહેશે. ભક્તો સાંજે જયેષ્ઠાભિષેકનો લાભ લઈ અને પછી બાલ સ્વરૂપની હોડીમાં ચડી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય દ્વારકાધીશ. પૂર્ણિમાના દિવસે ખુલ્લા પડદે ભગવાન દ્વારકાધીશજીનો જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવે. ખાસ કરીને આંબાના રસ દ્વારા, ઋતુફળ દ્વારા ભગવાન દ્વારકાધીશજીનો વિવિધ પ્રકારની 11 ઔષધિઓ દ્વારા અભિષેક કરવામાં આવ્યો અને અઘોર કુંડનું ભદ્રકાલીના પટાંગણમાં શોભાયાત્રાની રૂપમાં સમસ્ત પૂજારી પરિવાર, આબાલ વ્રત સ્ત્રીઓ દ્વારા એ જલને અહીંથી લઈ જવામાં આવ્યું અને સરઘસ આકારે ભગવાન દ્વારકાધીશજીના શ્રીચરણમાં અર્પણ કરવામાં આવ્યું. ત્યાં ભગવાનના હોજ ભરવામાં આવ્યો અને હોજની અંદર ભગવાન દ્વારકાધીશજીની જે ગોપાલજીની પ્રતિમૂર્તિ છે એમને બિરાજમાન કરી અને જલયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવ્યો. સૌ ભક્તજનોને જય દ્વારકાધીશ.
Bureau report, S24 news, Dwarka.